પાક બનાવીશું. કોપરા પાક બનાવવા માટે મેં આ બે લીલા નારિયેળ લીધા છે, એના ટોપરું લીધું છે. આ એક વાડકી મલાઈ લીધી છે, એક વાડકી ખાંડ લીધી છે. આ એલચીને વાટીને ભૂકો કર્યો છે તે લીધો અને ગાર્નિશ માટે આ પિસ્તા લીધા છે. તો પહેલાં આપણે મિક્સરમાં આ કોપરાને ગાર્નિશ, એ એમ તો છીણે તો પણ ચાલે, પણ છીણવા કરતાં મને એવું લાગે કે મિક્સરમાં કરેલું સારું. અને મેં નાળિયેર ફોડી અને એના નાના નાના ટુકડા કરી નાખ્યા છે, એટલે આપણને આ મિક્સરમાં સરળતા રહે. આમ તો એના છોણા બી કાઢી નાખે છે ઘણા, પણ છોણા ના કાઢે ને તો પણ ચાલે, સરસ બ્રાઉન કલર બને કોપરા પાકનો. હવે આને બે ભાગમાં કરીશું, કારણ કે એક સામટા નાખીશું ને તો અંદર આખા રહી જવાની શક્યતા રહે. તો મિક્સરમાં એને અધકચરા અને બીજી વાર આપણે કરવું પડશે. ફરી પાછા એકવાર કરી લઈએ. પણ આખા ના રહેવા જોઈએ. પછી છેલ્લે તો જોઈ લેવાનું, આખા હોય તો ચેક કરી લેવાનું અને અંદરથી કાઢી લેવાના. અમે કરી લીધા છે, એમાં રહી તો ગયા જશે કોઈ કોઈ. પછી છેલ્લે આપણે ચેક કરી લઈશું. હવે આ રીતના થઈ ગયું છે. બહુ ઝીણું પણ નહીં અને બહુ મોટું પણ નહીં, એ રીતના કરવાનું છે. હવે બીજી વાર આપણે મિક્સરમાં લઈને એને ટુકડા મિક્સરમાં ક્રશ થઈ ગયું છે કોપરાનું છીણ, બરાબર. ખાંડ, મલાઈ, ઘી, પિસ્તા અને ઇલાયચી પાવડર. હવે ગેસ ઓન કરીશું. એક ચમચી જેટલું ઘી નાખીશું. ધીમો કરીએ જરા, ઘી ઓગળી જાય, ઘીને હલાવતા રહેવાનું.
ઘી ઓગળી ગયું છે, એમાં કોપરાનું છીણ ધીરે ધીરે એડ કરતા જઈશું. છોણા નથી કાઢ્યા એટલે બ્રાઉન કલર જેવું બનશે હલવા ટાઈપ. કોપરા પાક પણ કહેવાય ને. હવે છીણ આ ઘીની અંદર નાખી દીધું, એક ચમચી ઘીમાં ગરમ થયું એટલે આ કોપરાનું છીણ એડ કરી દીધું. હવે એને હલાવતા રહેવાનું ધીમી આંચ પર. એની જ્યારે એની સુગંધ આ પરથી આપણને ખબર પડશે કે હવે આ છીણ સંપૂર્ણ શેકાયું છે. કોપરાનું છીણ કોપરું એમ પૌષ્ટિક ગણાય આપણા વાળ માટે, સ્કિન માટે. કેરાલામાં તો આમ કોપરેલમાંથી જ રસોઈ બનાવીને ખાય. એ કેરાલાના લોકો હોય ને લેડીઝ, એમના વાળ પણ એકદમ કાળા કાળા, લેડીઝ જેન્ટ્સ બંનેના, કારણ કે એ લોકો આમાંથી જ રસોઈ બનાવતા હોય, કોપરાના તેલમાંથી જ એનો જ ઉપયોગ વધારે કરતા હોય. કોપરા પાક પૌષ્ટિક ખરો. થોડું થોડું થવા આવ્યું છે. જો હવે થોડી સ્મેલ આવવા માંડી છે, છીણ પકાઈ ગયું છે. હવે એની અંદર મલાઈ એડ કરીશું. એક વાટકી મલાઈ લીધી છે. દૂધ પણ લઈ શકાય, મેં મલાઈ લીધી છે. ધીમી આંચ પર હલાવતા રહેવાનું. એ પણ ઉપયોગ થાય એનો. એમ પણ શ્રીફળ ભગવાનને જ વધેરતા હોય. આ શ્રીફળ નામ પર પણ એક કહાની છે. મેં કોઈ પુસ્તકમાં વાંચ્યું હતું, પુસ્તક જ હતું, યાદ નથી, પણ એમ કે ભગવાન વિષ્ણુને લક્ષ્મી માતા ધરતી પર વિહાર કરવા નીકળ્યા ત્યારે લક્ષ્મી માતાને ભૂખ લાગી. એ જંગલમાં બેઠા હતા ત્યારે એમણે આ નાળિયેરનું ઝાડ જોયું ને નાળિયેર ભગવાને પાડીને માતા લક્ષ્મીને ખવડાવ્યું. એટલે શ્રી, શ્રી એટલે લક્ષ્મી, લક્ષ્મીએ ખાધું એટલે એને શ્રીફળ. ત્યારથી એમ કે એનું નામ શ્રીફળ. એમાં ખાંડ નાખીશું. આખી લીધી છે, આખી પણ ઓગળી જાય, દળેલી પણ લેવાય, પણ આખી એમ ઓગળી જાય, કારણ કે ગરમ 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 હોય એટલે ઓગળતા વાર ના લાગે. ખાંડ કોપરાના કરતાં અડધાથી અડધી લીધી, કારણ કે કોપરું પણ મીઠું હોય, કોપરાનું પણ પાણી છૂટે. ખાંડ ધીરે ધીરે ઓગળવા લાગી છે. આમાં ખાંડમાં ધ્યાન રાખવું પડશે કે ક્યાંય આખી ખાંડ ના રહેવી જોઈએ. જ્યાં સુધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. સ્મેલ આવે છે ને? આની અંદર પેલો કલર પણ આપણે નાખીને કલરિંગ પણ કરી શકાય. લગભગ ખાંડ 90% ઓગળી ગઈ છે. સ્વાદ બજારના કોપરા પાક જેવો જ આવશે. થઈ ગયું છે, કલર ચેન્જ થવા લાગ્યો છે. જુઓ, એલચી પાવડર નાખવાથી સ્વાદ કંઈ અલગ જ થઈ જાય. હા, સુગંધ પણ આવે અને આપણને ખાવાનું મન પણ થાય. તૈયાર થઈ ગયું છે. હવે ડીશ ગાર્નિશ કરી રાખેલી છે. એ ડીશમાં આપણે કાઢીશું, પાથરી દઈશું. પછી હવે એને આપણે ચમચાથી ઠારી દઈશું. અને ઘીનો બહુ ઉપયોગ નથી થતો, માટે એક ચમચી જ ઘીનો ઉપયોગ થાય છે. થોડી વાર ઠંડુ પડવા દઈશું અને ઠંડુ પડ્યા પછી એના પીસ પાડી અને પિસ્તાથી એને ગાર્નિશ કરી મસ્ત લાગશે. કોપરા પાક તૈયાર. પીસ પાડીશું, પછી જ એને ઠંડુ પડવા દો. ઠંડુ પડે પછી એને પીસ પાડી. હવે આ ઠંડુ પડી ગયું છે, એને આપણે આ રીતે હવે કાપીને એના પીસ પાડી દઈશું પ્રમાણસરના. કોપરા પાક તૈયાર. હવે એને પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું. આવતીકાલે પૂનમ પણ છે, ભગવાનને પ્રસાદ ધરાવી દેવાનો, બરાબર ને? પોષી પૂનમ છે, પહેલાં ભગવાનને ધરાવીશું, પછી આપણે ખાઈશું.
કોપરા પાક તૈયાર. હવે એના પીસ આપણે છૂટા પાડીને ડબ્બામાં ભરી શકીએ. જો આ રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલનું નામ છે Usha Makwana ભજન, એને સબસ્ક્રાઈબ કરજો.